તો જેવી રીતે પૃથ્વી એક વસ્તુ છે ને પૃથ્વીમાં જેવી રીતે ગંધ છે, તો એ ગંધપણા નહીં. એટલા માટે આકાશ પણ એક વસ્તુ છે. આકાશનો ગુણ શબ્દ છે, શબ્દપણાને લઈને. ઉદાહરણ ગુણપણાને, જેમ પૃથ્વીનો ગંધ ગંધ એ એનો ગુણ છે, તો પૃથ્વી એક વસ્તુ છે, ગુણી છે. એવી રીતે આકાશમાંથી પણ શબ્દની રચના થઈ છે, આકાશમાંથી શબ્દની ઉત્પન્ન શબ્દની ઉત્પત્તિ થઈ છે, માટે આકાશ પણ એક વસ્તુ છે, માટે એની ઉત્પત્તિ પણ છે. તો સમજી લ્યો મેરે ભાઈ બહેન, આકાશ એટલી બધી એક પાતળી વસ્તુ છે અને એક ઝીણી વસ્તુ છે, ઝીણામાં ઝીણી. અને એ ઝીણામાં ઝીણી વસ્તુ છે તો થોડી નિજ રચના એ ઝીણાને, એ ઝીણા તત્વને અમારે એ સૂક્ષ્મમાં સૂક્ષ્મ આકાશથી પણ જે પાતળું તત્વ છે અને એ પાતળા તત્વને અમારે જાણવું અને એનું સંશોધન, એની ખોજ અને એનો અનુભવ લેવા માટે મેરે ભાઈ બહેન બુદ્ધિ પણ અમારી ઝીણી જોઈએ. જાડી બુદ્ધિનું કામ નથી. અને ખૂબ સત્સંગ રૂપી હરણ ઉપર જેમ એક અસ્ત્રાને વસ્તુને જેવી રીતે એક ઘસીએ અને પછી એની એક તીક્ષ્ણ ધાર થાય, એવી રીતે અમારી બુદ્ધિ પણ ખૂબ સત્સંગ રૂપી હરણ ઉપર ઘસાયા કરે, વારંવાર ચિંતન મનન કર્યા કરે, અનુભવ લીધા કરે ઝીણી ઝીણી વાતોનું. ત્યારે બુદ્ધિ ઝીણી પાતળી સૂક્ષ્મ થાય ત્યારે ઝીણાનો સાક્ષાત્કાર કરી શકે. એને અનુસંધાને અનુસરતા થોડા શબ્દો છે નિજ રચના. એ ઝીણાને તું ઝીણી નજરથી જો, ઝીણી નજરથી જો, તારા તું આપા પણાને ખો, ઝીણાને ઝીણી નજરથી.
ઝીણાને ઝીણી નજરથી જો, ઝીણી નજરથી જો, એ તારા બાપણાને ઝીણાને ઝીણી નજરથી જો, ઝીણાને ઝીણી નજરથી જો.
આતમ દે અંતર બિરાજે અંતર ઊંડાણ,
હે આત્મ દેવ અંતર બિરાજે અંતર ઊંડાણે ઓ.
ઘટો ઘટમાં પ્રગટી રહ્યો, ઘટો ઘટમાં રમી રહ્યો, એ ચૈતન સ્વરૂપે સો ઝીણાને ઝીણી નજર.
એ ભાઈ ઘટો ઘટમાં રમી રહ્યો. અરે ભાઈ એ જી ચેતન સ્વરૂપે સો ઝીણાને ઝીણી નજરથી જો, ઝીણી જો. અરે તારા બાપણાને ઝીણાને ઝીણી નજરથી જો.
નૂર નિરંતર જરે નિર્મલ અખંડ જ્યોતિ જો,
હે નૂર નિરંતર જરે નિર્મલ અખંડ જ્યોતિ જો.
સોહમ અખંડ જાપ યજપા ભાઈ, સોહમ જાપ એ દમ દમ ઓ દમ દમ સુરતા જો, ઝીણાને ઝીણી નજર
હે સોહમ અખંડ જાપ જંપા. અરે ભાઈ જી જી હે જી દમ દમ સુરતા જો, ઝીણાને ઝીણી નજરથી જો, ઝીણી નજરથી જો. તારા બાપણાને ખો, ઝીણાને ઝીણી નજરથી જો.
આવન જાવન કોઈ ન જાણે, એ આવન જાવન કોઈ ન જાણે, અચરજ આવે.
એ આવન જાવન કોઈ ના જાણે અચરજ આવે ઓ.
અકળ પુરુષની અકળ ગતિ,
ભાઈ અકળ પુરુષની અકળ ગતિ.
એને જાણે વીરલા કો.
અરે ભાઈ એને જી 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 એ જાણે વીરલા કો ઝીણાને ઝીણી નજરથી જો, અરે ઝીણી નજરથી જો, અરે તારા આપણાને ખો, ઝીણાને ઝીણી નજરથી, એ ઝીણાને ઝીણી નજરથી.
ઝીણાને ભજન પ્રકાશ આનંદ પદ ચીનો હરદમ લાગી લો.
એ ભજન પ્રકાશ પદ ચિહ્નો હરદમ લાગીલો.
અમર પદ અમર પરવાના,
એ અમર પદ અમર પરવાના,
એ હવે આવન જાવન નો.
અરે એને એ એને આવન જાવન નો, ઝીણાને ઝીણી નજરથી જો, ઝીણી નજરથી જો, અરે તારા એ આપણાને ખો, ઝીણાને ઝીણી નજરથી, ઝીણાને ઝીણી નજરથી, એ ભાઈ ઝીણી નજરથી.
જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતસ ચાર્થે સ્વભિઘ્નસ્વરા. જન્માદ્યસ્ય યતોન્વયાદિ, કોઈ પણ કાર્ય ઉત્પન્ન થતું હોય જે કારણમાંથી, કારણમાંથી જે કોઈ પણ કાર્ય ઉત્પન્ન થાય તે કાર્યની અંદર કારણનો અન્વય હોય છે. માટીમાંથી ઘડો થાય, માટીમાંથી ઘડો બને તો ઘડામાં માટીનો અન્વય છે. કારણનો અનુપ્રવેશ કાર્યમાં હોય. જુઓ ખોજ અમારા મહાપુરુષોની, તત્વની ખોજ, કેવા નિયમો. એક નિયમ છે અટલ, કારણનો ગુણ કાર્યમાં આવે એવો એક કાયમને માટે નિયમ છે. માટીમાંથી ઘડો બન્યો હોય તો માટીનો ગુણ ઘડામાં સંપૂર્ણપણે છે. સોનામાંથી દાગીના બન્યા હોય તો સોનાનો ગુણ સોનું એમાં અન્વય રૂપે રહેલું છે. તો જો ભગવાનમાંથી જો આ જગત બન્યું હોય તો જગતમાં ભગવાન કેમ ન હોય? માટીમાંથી ઘડો બન્યો, ઘડો માટી માટી નો છે, માટીમાં છે, માટીનો છે, માટીમાં છે, ભિન્ન નથી. છતાં નામરૂપ જુદા દેખાય. અલંકારો, સોનાના ઘરેણા એ અલંકારો છે, એ બધા અલંકારો જો તો બધા દાગીના સોનાના છે, પરંતુ કાંઠલીને વેઢલો ન કહેવાય ને વેઢલાને કાંઠલી ન કહેવાય, એ તો ભેદ છે. નામ રૂપનો દાગીના સોનાના દાગીના સોનું જ છે. એટલા માટે ભગવાન પરબ્રહ્મ પરમાત્માથી જો આ જગત થયું હોય તો અહીં વાત એ છે કે પરમ જે વિશુદ્ધ તત્વ જે છે, બ્રહ્મ તત્વ છે, જેને વિશુદ્ધ કહેવાય છે. સોળ વલું સોનું હોય ને મેરે ભાઈ બહેન, એ સોળ વલા સોનાનો ઘાટ નથી થતો. એટલું બધું કોમળ હોય કે એને સોની એનો દાગીનો બનાવે તો ઘાટ થતો નથી, આકાર નથી આ પકડતો, કોમળ. પરંતુ એને દાગીનો બનાવવો હોય, આકાર પકડાવવો હોય તો એની અંદર થોડુંક એને મિશ્રણ નાખવું પડે, જેને આપણે વલું કહીએ. હોનામાં થોડુંક વલું નાખવું પડે અને વલું નાખો એટલે હોનામાં થોડોક મેલ ભળી ગયો, મેલ ભળી ગયો. પછી એને લઈને થોડુંક કઠોરતા નો ધર્મ ઉપજ્યો એટલે આકાર બંધાણો. એવી રીતે પરમ તત્વ નિર્વિશેષ જે બ્રહ્મ છે, અપરિચ્છિન્ન, નિરાકાર, નિરઅવયવ, એ જે તત્વ છે એ તત્વમાં જગત નથી, એમાં જગત નથી. પરંતુ એ તત્વ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. આપણે જોઈ ગયા સતચિત અને આનંદ. પદાર્થ, વિશ્વ પદાર્થના પાંચ અંશ છે.
અસ્થિ, ભાતિ, પ્રી, નામ અને રૂપ. અસ્થિ, ભાતિ, પ્રી, નામ અને રૂપ, આ પદાર્થના પાંચ અંશ થયા. પરંતુ એની અંદર જે અસ્થિ, ભાતિ અને પ્રી એ ત્રણ છે એ સત્યાંશ છે, સત્યના અંશ. અને નામ અને રૂપ જે બે છે એ જળાંશ છે, જળના અંશ. જુઓ, દરેક જગ્યાએ જ્યાં જ્યાં નામ રૂપ છે ત્યાં અસ્થિ, ભાતિ ને પ્રી આ નિયમ લાગુ પડે. માઇક છે, માઇક મને ભાસે છે એવું જોઈ રહ્યો છું. માઇક મને પ્રિય લાગે છે કારણ કે અવાજમાં સહાય કરે છે. એવી રીતે એક એક વસ્તુ. રૂમાલ છે, અસ્થિ ભાસે છે.